પોશી પૂનમ એ મા અંબાનો પ્રાગટ્ય દિવસ હોય ધાર્મિક દ્રષ્ટિએ તેનું વિશેષ મહત્વ રહેલું છે. મા અંબાના પ્રાગટ્ય દિવસને ઉલ્લાસભેર ઉજવવા માઈ ભક્તોમાં અનેરો થનગનાટ જોવા મળતો હોય છે, જેને લીધે આ દિવસે મા અંબાના આશીર્વાદ પ્રાપ્ત કરવા ગુજરાતભરમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ ભાવિક ભક્તો ઉમટી પડે છે. પાટણ શહેરના છીંડિયા દરવાજા પાસે આવેલ અંબાજી માતાના મંદિરે ગુરુવારે અંબાજી માતાજીના પ્રાગટ્ય દિનની પોશી પૂનમની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ હતી. પાટણ શહેરના છીંડિયા દરવાજા પાસે આવેલ અંબાજી માતાના મંદિરે અંબાજી માતાના પ્રાગટ્ય દિને પોશી પૂનમની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ હતી, જેમાં મંદિર ગર્ભગૃહમાં વિવિધ ફળોના મનોરથ ભરાયો હતો, જેના દર્શનનો લાભ ભાવિક ભક્તોએ લીધો હતો. સવારે માતાજીની આરતી કરાઈ હતી. સાંજે માતાજી સન્મુખ અન્નકૂટ ભરવામાં આવશે. માતાજીની બીજી આરતી રાત્રે કરવામાં આવશે. ત્યારબાદ માતાજીના ભક્તો દ્વારા કેક કાપી ઉજવણી કરાશે. તો મંદિર ગર્ભગૃહમાં રંગબેરંગી ફૂલોને વિવિધ ફળોનો મનોરથ ભરાયો હતો, તો જેનો દર્શનનો લાભ સવારથી જ ભાવિક ભક્તો લઈ રહ્યા છે. માતાજી પ્રાગટ્ય દિન ભક્તો ભક્તિસભર રીતે ઉજવણી કરી હતી, જેના દર્શનનો લાભ ભાવિક ભક્તોએ લીધો હતો. દિવસ દરમિયાન માતાજીના પ્રાગટ્ય દિનના દર્શન ભક્તો કરી શકશે તેમ મંદિરના ટ્રસ્ટી ડીવી જાનીએ જણાવ્યું હતું.
આજે પોષી પૂનમ, શાકંભરી પૂર્ણિમા. પોષી પૂનમના દિવસે આજે માતાજીની વર્ષગાંઠ છે. આ વર્ષગાંઠ નિમિત્તે શાકંભરીનો ઉત્સવ ઉજવાયો છે. આ ઉત્સવમાં દરેક પ્રકારના શાકભાજીનો ભોગ માતાજીને ધરવામાં આવ્યો છે. માતાજીના વર્ષગાંઠ નિમિત્તે આજે સાંજે 56 ભોગનો અન્નકૂટનો પણ પ્રસંગ રાખેલ છે. આ માતાજી આપણા પાટણના મહિષાસુરી મર્દિનીમાં શ્રી અંબે છીડિયાવાળી આશરે 900 વર્ષ જૂની માતાજીની આપણી મૂર્તિ છે અને આપણે માતાજીને પ્રાર્થના કરીએ કે માતાજી સર્વે મનુષ્ય લોકોને સુખ શાંતિ કલ્યાણકારી થાય અને ખાસ જે ભક્તજનો અહીંયા દરરોજ આવે છે એમનું પણ કલ્યાણ થાય એવી માતાજી જોડે આપણે પ્રાર્થના કરીએ.
સૌથી પુરાણું જો અંબાજી માતાનું મંદિર હોય તો પાટણનું આ અંબાજી માતાનું મંદિર કહેવાય છે. તે છીડિયા ચોકની નજીકમાં આવેલું છે અને આ પૌરાણિક મંદિરની ખૂબ મહત્તા છે અને હું લગભગ છેલ્લા 51 વર્ષથી આ મંદિરની મુલાકાતે દરરોજ આવું છું. મને આ માતાજી પર અપાર શ્રદ્ધા છે અને આ માતાજી દરેકની મનોકામના પરિપૂર્ણ કરે છે. અહીંના લેવા પટેલ લોકોની આ કુળદેવી ગણાય છે, એટલે એના લેવા પટેલ પણ આ મંદિરને ખૂબ જ મહત્ત્વ આપે છે અને એ લોકો પણ એમના લગ્ન પ્રસંગના જે વિધિઓ આજે અહીં પણ પરિપૂર્ણ કરતા હોય છે. એટલે કેટલાય વર્ષોથી હું અહીં આવું છું અને આ મંદિરનો ઉત્તરોત્તર પ્રગતિ થાય અને માતાજી દરેકની મનોકામના પૂરી પરિપૂર્ણ કરે એવી માતાજીને આશીર્વાદ.